आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ભાવનગર ગારીયાધાર તાલુકાના પીપળવા ગામે મંદિરની અંદર બન્યો ચોરીનો બનાવ. મોડી રાત્રિના બે વાગ્યે આસપાસ મોઢે રૂમાલ બાંધીને એક વ્યક્તિ દ્વારા મંદિરમાં પ્રવેશીને ચોરી કરવામાં આવી, જેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. ચાંદીના બે છત્તર, ચાંદીનું શ્રીફળ અને સોનાની છત્તરની ચોરી ચોર દ્વારા કરીને પલાયન થઈ ગયા હતા. માતાજીના મંદિરમાં ચોરી થતાં ગ્રામજનો એકત્રિત થઈ ગયા હતા. લાખો રૂપિયાની ચોરીનો બનાવ સામે આવતા ગારિયાધાર પોલીસ દ્વારા સીસીટીવીની મદદથી ચોરને પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરી છે. Reporter Gopal Gondaliya, India T V live.
નામ દિનેશભાઈ રામજીભાઈ જાદવ.
દિનેશભાઈ, શું બનાવ બન્યો છે?
ચોરી થઈ છે મારા મંદિરે.
ક્યારે બનાવ બનેલો?
આ લગભગ બે ના ગાળામાં બની ગયું.
હાલ ચોરીમાં શું શું વસ્તુ લઈ લઈ ગયા છે?
સત્તર ચાંદીના બે મોટા મોટા હતા, પછી ચાંદીનું શ્રીફળ હતું અમારું સુરધન દાદાનું મોટું જબરું, પછી સોનાના સત્તર હતા, એ બે ગયા છે.
પાઘડી.
પાઘડી ચાંદીની વહી ગઈ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।